તો ગાંધીનગર ખાતે CM અને પાટીલની બેઠક, CM ભૂપેન્દ્ર પટેલ સહિતના આગેવાનો સાથે બેઠક. તો હવે ડેમેજ કંટ્રોલ માટે CM અને પાટીલ આવ્યા છે મેદાને. તો સી આર પાટીલના નિવાસસ્થાને મહત્વની બેઠક. તો ગૃહ રાજ્યપ્રધાન હર્ષ સંઘવી બેઠકમાં હાજર. ભાજપના ક્ષત્રિય આગેવાન બેઠકમાં હાજર. તો બળવંતસિંહ રાજપૂત, આઈ કે જાડેજા પણ બેઠકમાં હાજર. તો ભૂપેન્દ્ર ચુડાસમા પણ બેઠકમાં હાજર. તો મહત્વના સમાચાર ગાંધીનગરથી. ગાંધીનગરમાં CM ભૂપેન્દ્ર પટેલ અને પાટીલની મળી છે બેઠક. તો CM ભૂપેન્દ્ર પટેલ સહિતના આગેવાનો સાથે યોજાઈ રહી છે બેઠક. તો ડેમેજ કંટ્રોલ માટે CM અને પાટીલ આવ્યા છે મેદાને. તો સી આર પાટીલના નિવાસસ્થાને મહત્વની બેઠક. તો ગૃહ રાજ્યપ્રધાન હર્ષ સંઘવી બેઠકમાં હાજર. તો ભાજપના ક્ષત્રિય આગેવાન બેઠકમાં હાજર. તો વધુ માહિતી માટે વિરેન મહેતા સંવાદદાતા જોડાયેલા છે ગાંધીનગરથી. જી વિરેન, શું છે સમગ્ર માહિતી?
એ ચોક્કસ, જે પ્રમાણે રાજ્યમાં ભૂપેન્દ્ર, માફ કરશો, જે પ્રમાણે રાજ્યમાં રૂપાલાને લઈને જે વિવાદ ઉભો થયો છે, ક્ષત્રિયોની વિરુદ્ધમાં જે એમણે નિવેદન આપ્યું હતું તેને લઈને ક્ષત્રિયોમાં જે રોષ ફેલાયો હતો, લગભગ દસેક દિવસ જેટલો સમય થઈ ગયો, પરંતુ વિરોધ શમવાનું નામ નથી લીધું. એટલે આજે સી આર પાટીલ જે પ્રદેશ પ્રમુખ છે તેમના ત્યાં એક મહત્વની બેઠક બોલાવવામાં આવી છે. આ ડેમેજ કંટ્રોલ કરવા માટે મુખ્યમંત્રી પોતે હાજર છે, સાથે મહામંત્રી રજની પટેલ તેમજ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, તેમજ વાત કરીએ તો જે પૂર્વ મંત્રીઓ હતા ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, આઈ કે જાડેજા, પ્રદીપસિંહ જાડેજા, આ તમામને બોલાવવામાં આવે છે. જે ક્ષત્રિય સમાજના મંત્રીઓ રહી ચુક્યા છે, સાથે હાલના મંત્રીઓ છે જે બળવંતસિંહ રાજપૂત છે તેમને પણ બોલાવવામાં આવે છે અને જે રાજ્યસભાના સાંસદ કેસરીસિંહ ઝાલા છે તેમને પણ બોલાવવામાં આવે છે. તો તમામ જે રાજપૂત નેતાઓ છે, જે આગેવાનો છે, તે તમામની બેઠક અત્યારે સી આર પાટીલના બંગલે મળી છે. કોઈ પણ સંજોગોમાં રાજપૂત સમાજનો જે રોષ છે તે ઠારવામાં આવે, એ ડેમેજ કંટ્રોલ કરવામાં આવે, તેને લઈને આ તમામ જે આગેવાનો છે તેમને બોલાવવામાં આવે છે. જે પ્રમાણે ગોંડલમાં બેઠક થઈ હતી, બેઠક બાદ જે મામલો વધારે વણસ્યો હતો અને જે યુવાનો જે હતા તેમણે આક્રોશ ઠાલવ્યો હતો, સાથે મહિલાઓ બહાર આવી હતી, ક્ષત્રિયાણીઓ બહાર આવી હતી, તેમણે પણ જે પ્રમાણે વિરોધ નોંધાવ્યો છે તેને લઈને જોતા તેમની એક જ માંગ છે કે કોઈ પણ સંજોગોમાં રૂપાલાને બદલવામાં આવે, તેમની બેઠક માંથી તેમનું નામ કમી કરવામાં આવે, તેમની જગ્યાએ નવો કોઈ ઉમેદવાર આપવામાં આવે તો જ ક્ષત્રિયો માફ કરશે તેવી લાગણી તેમણે પ્રસ્થાપિત કરી હતી. સાથે વાત કરીએ તો રૂપાલાએ બે વખત માફી માંગી લીધી છે તેવું પણ નિવેદન છે, પરંતુ ક્ષત્રિય સમાજનો રોષ એક જ છે કે ભાઈ તેમને હવે આ બેઠક ઉપરથી તેમનું નામ કમી કરવામાં આવે, તેમને ઇલેક્શન ના લડવામાં દેવામાં આવે, તેને લઈને એક વધુ આક્રોશ જોવા મળે છે. તેને લઈને આજે ડેમેજ કંટ્રોલ કરવા માટે સી આર પાટીલ પ્રદેશ અધ્યક્ષના ત્યાં મહત્વની બેઠક ચાલી રહી છે. જી.
તો રૂપાલા ઉપરાંત પણ અન્ય જગ્યાએ પણ વિરોધ ચાલી રહ્યો છે, ત્યારે એના વિશે શું કહેશો?
જી, ચોક્કસ જે વિવાદ ચાલી રહ્યો છે તેને લઈને અમુક જે ડેમેજ કંટ્રોલ હતું તે થઈ ગયું છે. બે જગ્યાએ ઉમેદવાર પણ બદલવામાં આવ્યા છે. બરોડાની વાત કરીએ તો ત્યાં પણ ઉમેદવાર બદલવામાં આવે છે, બનાસકાંઠામાં ઉમેદવાર બદલવામાં આવે છે, પરંતુ એ વિવાદ અલગ છે અને જ્યાં રૂપાલાનો વિવાદ છે તે અલગ છે. આખો સમાજ એક ક્ષત્રિય સમાજ છે તે વિરોધમાં પડે છે. જ્યારે પેલી જે બેઠક ઉપર જે વિવાદ હતો તેમાં ભાજપ સંગઠનના લોકો ઉમેદવારને લઈને વિરોધમાં હતા, એટલે ઉમેદવાર બદલવામાં આવ્યા હતા. પરંતુ અહીં તો એક આખો સમાજ, ક્ષત્રિય સમાજ નેતાની વિરુદ્ધ છે. એટલે આ બેઠક જે ચાલી રહી છે ક્ષત્રિય સમાજનો રોષ ઠારવા માટે બેઠક ચાલી રહી છે. એટલે બીજી બે બેઠકોનો જે વિરોધ હતો તે અને આ રૂપાલાની બેઠકનો વિરોધ તદ્દન જુદો છે. એટલે કહી શકાય કે જે સમાજ જયારે તમારાથી વિરુદ્ધ જતો હોય ત્યારે પાર્ટીને બહુ મોટું નુકસાન થતું હોય છે. આઠ થી દસ સીટ એવી છે કે જ્યાં દરબારો મતદાર તરીકે છે અને તેને લઈને એક મહત્વની બેઠક આજની કહી શકાય. જો આજની બેઠકમાં કોઈ નિવેડો નહીં આવે તો ચોક્કસ ભારતીય જનતા પાર્ટીને અથવા રૂપાલાને ભોગવવું પડે તેવી પરિસ્થિતિ છે. અને રાજકોટમાં પણ હાલ મહિલા જે સંમેલનો કરવાની તૈયારી ચાલી રહી છે, જે ક્ષત્રિય મહિલાઓ છે તે રાજકોટમાં એક મોટું સંમેલન કરવા માટે જઈ રહ્યા છે અને એમની પણ તૈયારી ચાલુ છે. જો આજની બેઠક સક્સેસ નહીં જાય તો ચોક્કસ રૂપાલાએ ભોગવવું પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થશે. જી.
તો ભાજપના ક્ષત્રિય આગેવાન પણ બેઠકમાં હાજર છે, ત્યારે ક્ષત્રિય સમાજમાં કેવો માહોલ છે?
જી, ચોક્કસ આજે તો બેઠક શરૂ થઈ છે. બેઠકમાં શું નિવેડો આવે છે એ જોવાનું રહેશે. ક્ષત્રિય સમાજના જે નેતાઓને બોલાવવામાં આવે છે તે સમાજ સાથે રહેશે કે પાર્ટી સાથે રહેશે તે મહત્વનું રહેશે. અને જો પાર્ટી સાથે રહેશે તો ચોક્કસ આ લોકોને સમાજ રોષ પણ એમને ભોગવવું પડે એવું પણ બને. એટલે આજની બેઠક પતે અને ત્યારબાદ શું નિર્ણય લેવામાં આવે છે તેની ઉપર આગળની જે રણનીતિ છે તે દરબારો નક્કી કરશે. જે ક્ષત્રિય મહિલાઓ જે સંમેલન કરવાનું છે તે થશે કે નહીં આજની બેઠક બાદ નક્કી કરવામાં આવશે. જી.
જી વિરેન, આપનો ખૂબ આભાર. તો ગાંધીનગર ખાતે સીએમ પાટીલની પણ બેઠક યોજાઈ રહી છે. તો સીએમ ભૂપેન્દ્ર પટેલ ઉપરાંત પાટીલ સહિત અનેક આગેવાનો બેઠકમાં. તો ડેમેજ કંટ્રોલ માટે સીએમ અને પાટીલ આવ્યા છે મેદાને. તો સી આર પાટીલના નિવાસસ્થાને મહત્વની યોજાઈ રહી છે બેઠક. તો ગૃહ રાજ્યપ્રધાન હર્ષ સંઘવી પણ બેઠકમાં છે હાજર. તો ભાજપના ક્ષત્રિય આગેવાનો પણ બેઠકમાં હાજર. તો બળવંતસિંહ રાજપૂત, આઈ કે જાડેજા પણ બેઠકમાં હાજર. તો ભૂપેન્દ્ર ચુડાસમા પણ બેઠકમાં છે હાજર. તો મહત્વના સમાચાર કહી શકાય, સીએમ અને સી આર પાટીલ ડેમેજ કંટ્રોલ માટે આવી ગયા છે મેદાનમાં. તો ગાંધીનગર ખાતે સીએમ અને પાટીલની મળી રહી છે બેઠક.